રેલવે સ્ટેશનથી નાયબ મુખ્યમંત્રી અને અધિકારીઓનો કાફલો ભુજના સર્કિટ હાઉસ જવા રવાના થયો હતો. ભુજના સર્કિટ હાઉસ ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર અપાયું હતું. રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી ઉપરાંત કચ્છ જિલ્લાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારોએ નાયબ મુખ્યમંત્રીને ઉષ્માભેર આવકાર આપ્યો હતો. ભુજના સર્કિટ હાઉસ ખાતે કુમારિકાઓ દ્વારા નાયબ મુખ્યમંત્રીનું કચ્છી પરંપરા અનુસાર કુમકુમ તિલક કરીને સ્વાગત કરાયું હતું. સર્કિટ હાઉસથી નાયબ મુખ્યમંત્રી અને આઈપીએસ અધિકારીઓનો કાફલો સરહદી લખપત તાલુકા ભણી જવા રવાના થયો હતો. આ મુલાકાત દરમિયાન સીમાવર્તી ગામોના સરપંચો અને ગ્રામજનો સાથે મુલાકાત, રાત્રિ ખાટલા સભા અને સંવાદ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ મુલાકાતનો હેતુ સીમાવર્તી ગામોની સર્વગ્રાહી સમીક્ષા કરવાનો છે, જેમાં મુખ્યત્વે આરોગ્ય, શિક્ષણ, માળખાગત સુવિધાઓ, સ્વચ્છતા અને સુરક્ષા સહિતના વિવિધ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક સમીક્ષા કરવામાં આવશે. સરહદી સુરક્ષાના વિષયો જેવા કે એન્ટીનેશનલ એક્ટિવિટીઝ અને બોર્ડર પેટ્રોલિંગ ઓપરેશન અંગે બીએસએફ અધિકારીઓ સાથે ખાસ બેઠકનું આયોજન કરાયું છે. સાથે જ બીએસએફ જવાનો સાથે પણ સંવાદ કરવામાં આવશે, જેથી સરહદની સુરક્ષાની સ્થિતિનો તાગ મેળવી શકાય. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પોતે ગામના ભાતીગળ રહેઠાણ દેશી ભૂંગામાં જ રાત્રિ રોકાણ કરશે. એટલું જ નહીં, તેમણે તમામ સિનિયર ઉચ્ચ અધિકારીશ્રીઓને પણ સર્કિટ હાઉસ કે હોટલને બદલે ગામમાં જ રાત્રે રોકાણ કરવા સ્પષ્ટ નિર્દેશ આપ્યો છે. આ નિર્ણય પાછળનો હેતુ ગામની સંસ્કૃતિ, ગ્રામજનોની રહેણી કહેણી તેમજ તેમની સમસ્યાઓને નજીકથી અનુભવીને તેના પર અસરકારક રીતે કાર્ય કરવાનો છે.
આજરોજ ડેપ્યુટી સીએમ ભુજ ખાતે આવેલા હતા અને અમારા ગામમાં શ્રી પ્રાથમિક શાળા કુમાર અને કન્યા એ લોકોને આજે સાહેબને રૂબરૂ મળવાનો મોકો મળ્યો, જે ખરેખર સ્મરણીય છે. બાળકોને પણ ખૂબ જ ઉત્સાહ હતો કે તેઓ આજે સાહેબ ડેપ્યુટી સીએમ સાહેબને મળશે અને તેઓ આજ રોજ અલગ અલગ ગામોના પ્રવાસ કરવાના છે. તો આજરોજ અમારા બધા સ્ટાફ અને અમારા છોકરા અને અમારા ગામ વતી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ કરી છે.
આજે આપણા તાલુકામાં, તાલુકા ભુજમાં ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી આવ્યા હતા. અમે સુમરાસર શ્રી સરકારી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તેમનું ભાવભર્યું સ્વાગત કર્યું. અમને તેમને મળીને ઘણો એવો સારો પ્રોત્સાહન મળ્યું. તેમનું સ્વાગત અમે ભાવભર્યું કર્યું. ખૂબ ખૂબ અભિનંદન.